વડોદરા શહેરની ઓળખ જ વટવૃક્ષના નામ ઉપરથી છે. વડોદરા શહેરના શાસકો અને વહીવટી તંત્રના પ્રતાપે વડ સુરક્ષિત રહ્યા નથી. એક તરફ સરકાર દ્વારા એક પેડ માં કે નામ લગાવવા માટે અપીલ કરાઈ છે અને વર્ષોથી શહેરની ઓળખ સમા હેરિટેજ વૃક્ષો છે તેની જાળવણી કાળજી લેવાતી નથી. જાપાનની નકલ કરીને બુલેટ ટ્રેન તો લવાય છે, પણ જાપાનની નકલ કરીને વૃક્ષોનું ટ્રાન્સપ્લાન્ટેશન કે વૃક્ષોનું રક્ષણ કરાતું નથી. વૃક્ષો માટે સંવેદના વિહીન તંત્ર સામે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. વડોદરાના પોલો ગ્રાઉન્ડ નજીક આવેલા બંસીધર કોમ્પ્લેક્સની સામે વર્ષો જૂના અને ઉનાળામાં છાંયડો આપતા તોતિંગ વડનું વૃક્ષ પાલિકા દ્વારા ટ્રીમિંગ કરવાની જગ્યાએ તેનું નિકંદન કરવામાં આવતા સ્થાનિકો તેમજ પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એક બાજુ પાલિકા તંત્ર દ્વારા વરસાદ પહેલા વરસાદી કાંસની સાફ સફાઈ સહિતની પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ રહી છે, ત્યારે આ કામગીરીમાં વૃક્ષોનું નિકંદન કરવામાં આવતું હોય છે. વિસ્તારના સ્થાનિક કાઉન્સિલર દ્વારા અગાઉ આ વૃક્ષને ટ્રીમિંગ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં વિકાસની સીમા વટાવીને પાલિકા તંત્ર દ્વારા આ વૃક્ષનું નિકંદન કરવામાં આવતા પર્યાવરણ પ્રેમીઓ તથા સ્થાનિકો દ્વારા પાલિકા સામે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. પર્યાવરણ પ્રેમીઓ દ્વારા આ મામલે નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે લેખિત અરજી આપવામાં આવી છે અને વહેલી તકે આ પ્રકારની કામગીરી અટકાવવી જોઈએ તેવી રજૂઆત કરવામાં આવી છે. ભર ઉનાળે છાંયડો આપતા આ વૃક્ષોનું નિકંદન થવું ન જોઈએ, તેમજ રોડનું વાઇડનિંગ કરવાની કામગીરી પણ યોગ્ય રીતે થવી જોઈએ તેવી માંગ ઉઠી હતી.
અમારા વિસ્તારમાં વોર્ડ નંબર તેરમાં છેલ્લા ઘણા સમયથી બગીખાનાના નાકાથી નહેરુ ભવન સુધી જે સાંકડો રસ્તો હતો અને અમારા વિસ્તારમાં ત્રણ ત્રણ સ્કૂલો આવી છે. એક બરોડા સ્કૂલ છે, શ્રેયસ સ્કૂલ, નવજીવન, અને એટલો બધો ટ્રાફિક હોય ને એટલા બધા છોકરાઓને સ્કૂલ છૂટવાના સમયે, ભરવાના સમયે એટલી મુશ્કેલી પડે, રોજના નાના મોટા એક્સિડન્ટો થાય, કેમ કે રોડ બહુ નાનો હતો. એટલે એની અમે વારંવાર સામાન્ય સભામાં હોય, કમિશનરશ્રીને રજૂઆત કરી, પત્ર લખીને રજૂઆત કરી કે અમારા વિસ્તારનો જે બાજુમાં ફૂટપાથ મોટો છે તો એ કાપીને રોડ મોટો બનાવવામાં આવે. એટલે એ કામ મંજૂર થયું ને એ રોડ બનાવવાની જે કામગીરી ચાલે છે ત્યારે એ ફૂટપાથની ઉપર જે વડના ઝાડો પચાસ પચાસ વર્ષ જૂના વડના વૃક્ષો મોટા હતા, એ અમને એવું કહેવામાં આવ્યું હતું કે ખાલી એને કટિંગ કરવામાં આવશે, થોડા થોડા કાપવામાં આવશે, પણ તમે જોયું હશે કે આખા ને આખા વડના પચાસ પચાસ વર્ષ જૂના ઝાડ કાપી નાખવામાં આવ્યા છે અને જે ઝાડ વચ્ચે આવે છે એવું કરીને કાપવામાં આવે છે. અને જે વચ્ચે જે ટાવર હોય રિલાયન્સનું એને હટાવવામાં નહીં આવતું, કે એમને પૂછ્યું કે આ કેમ નહીં હટાવવાનું, કે ના આ ના હટે તો પછી ઝાડ કાપવાની જરૂર નથી. એટલે અમારી એવી માગણી છે કે આપણે પર્યાવરણ બચાવવાની વાતો કરતા હોય ને જ્યારે અમારા વિસ્તારમાં જે રોડની કામગીરી ચાલે છે એકદમ ધીમી ગતિએ કામગીરી ચાલે છે, વરસાદી કાચની જે કામગીરી ચાલે છે બહુ ધીમી ગતિ ચાલે છે, તો વહેલી તકે અમારા વિસ્તારમાં જે કાયમી પ્રશ્ન છે, રસ્તો નાનો હતો, લોકોના એક્સિડન્ટો થાય, એના લીધે આ રસ્તાનું જે મંજૂર કર્યું છે તો વહેલી તકે એ રસ્તો મોટો કરીને વહેલી તકે કામગીરી કરવામાં આવે ને ફરી કોઈ બી ઝાડની ઝાડ કાપવામાં ના આવે એનું ખાસ ધ્યાન રાખીને એવી આજે અમે રજૂઆત કરી.